શિયાળાની ઠંડી હોય એટલે કંઈક ચટપટું અને ગરમ ગરમ ખાવાનું મન થાય છે તો આજે હું આપ સૌની માટે એકદમ નવા મેથીના વડા અને ચટણીની રેસીપી લઈને આવી છું આ વડા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને તમે ચા જોડે પણ સર્વ કરી શકો છો તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો તો ચાલો આ નવા વડા અને ચટણી બનાવવાની શરૂઆત કરી દઈએ તો સૌ પ્રથમ આપણે એક બાઉલમાં એક કપ બેસન લઈ લઈશું તમે બધું માપ એક વાટકી કે કપના માપથી સેટ કરી લઈ શકો છો હવે અહીંયા આપણે અડધી વાટકી કરકરો લોટ લઈ લઈશું જે ભાખરીનો લોટ આવે છે એ લેવાનો છે અહીંયા બધું જ માપ એક સરખું રાખશો તો તમારા વડા એકદમ ટેસ્ટી બનશે હવે એ જ વાટકીના માપથી આપણે એક વાટકી લીલી મેથી ઉમેરી દઈશું હવે ત્યારબાદ આપણે બે ચમચી લીલું લસણ ઉમેરી દઈશું જો તમને પસંદ હોય તો એડ કરવું આનાથી ખૂબ જ ટેસ્ટ આવે છે ત્યારબાદ બે ચમચી આદુ મરચાની પેસ્ટ ઉમેરી દઈશું एक जेनी સમારેલી ડુંગળી उमरीशू અને અહીંયા તલનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે તો આપણે ત્રણ ચમચી તલ ઉમેરીશું અને સાથે સાથે લીલા ધાણા પણ ઉમેરી દઈશું અહીંયા તલનો ટેસ્ટ આગળ પડતો રાખવાનો છે હવે ત્યારબાદ આપણે બધા મસાલા કરીશું તો સૌથી પહેલાં આપણે અડધી ચમચી હળદર ઉમેરી દઈશું થોડી હિંગ મીઠું ઉમેરી દઈશું અને એક ચમચી ખાંડ ઉમેરીશું બાદમાં આપણે દહીંનો ઉપયોગ કરવાનો છે એટલા માટે અહીંયા આપણે ટેસ્ટને બેલેન્સ કરવા માટે એક ચમચી ખાંડ ઉમેરી છે તમે સ્કીપ કરવા માંગતા હોય તો સ્કીપ કરી શકો છો સૌથી પહેલા આ બધું સરસ રીતે મિક્સ કરી દઈશું અને અહીંયા મેં ત્રણ ચમચી જેટલું દહીં લીધું છે તમને જેટલું જરૂર લાગે એ પ્રમાણે દહીં ઉમેરીને તમારે આનો કઠણ લોટ તૈયાર કરી લેવાનો છે અહીંયા દહીંની વધારે જરૂર નહીં પડે તમને જરૂર લાગે એટલું ઉમેરીને તમે લોટ તૈયાર કરી શકો છો તમે દહીંની જગ્યાએ છાશનો ઉપયોગ પણ કરી શકો છો અહીંયા આપણે હલકું ખાટું દહીં હોય એવું જ લેવાનું છે હવે અહીંયા આપણો આ રીતનો લોટ તૈયાર થઈ ગયો છે તો એને સરસ રીતે કઠણ બાંધવાનો છે તેલ તેલવાળા હાથ કરીને આપણે આના વડા તૈયાર કરી લઈશું તો તે તેલવાળા હાથે આપણા આના નાની કે મોટી સાઈડ જે રીતે તમને પસંદ હોય પ્રમાણે તમે વડા તૈયાર કરી શકો છો અહીંયા હું આ રીતે મીડિયમ સાઈઝ પાતળા વડા તૈયાર કરી લઈશ એકદમ વધારે પડતા જાડા પણ નથી રાખવાના

ચટણી તૈયાર કરી લેવાની છે બે થી ત્રણ ચમચી જેટલું પાણીની જરૂર પડશે વધારે જરૂર નહીં પડે તો અહીંયા આપણી ચટણી પણ તૈયાર થઈ ગઈ છે તો આ રીતની રાખવાની છે તો એકદમ ટેસ્ટી આપણા લીલી મેથીના વડા અને ચટણી તૈયાર થઈ ગઈ છે વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં અને પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો